સીતારામ બધાયને. દિવાલો ભેજવાળી થઈ ગઈ છે. હવે તો મકાન છે ને આખા ભેજવાળા ભીના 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 થઈ ગયા છે વરસાદને કારણે. વરસાદ બંધ થવાનું નામ નથી લેતો, અત્યારે નથી આવતો. બસ વાતાવરણ તો આવે એવું જ છે. અમે હવે મોકલી દઈએ, જેને જેને વરસાદ જોતો હોય ને એ કમેન્ટ કરજો કે અમારે ત્યાં મોકલો, એટલે વરસાદ આમ મોકલી દઈએ.
કોણ કોણ છે?
કોણ છે મને નથી ખબર.
આ લાખે આયે હે જોતે આયે.
ખબર તો છે.
બે છે.
ખબર તો બધી છે, ખબર તો બધી પડે છે. હુવાનું નથી, હુવાનું ન તમારે, બાકી બધુંય કરવાનું, હંજવારી વારવાની, કચરા વારવાના, તોફાન કરવાના, હુવા સિવાય બધુંય કામ કરો. ઘડી ઘડીક થઈને તો બાયણે જવાનું, ઘડીક થઈ તો બાયણે જવાનું, 5-5 મિનિટે બાયણે જવાનું, એક જ કામ.
આમાં હંજવારી
જોયું ને હંજવારી મેં વાયરી કે નહીં? હે હા કે ના?
હા.
બારને પાછી વરાવીશ. વારી લીધી મેં હંજવારી, બા હુધી વારી આવી, હંજવારી વારી આવી હું.
હા.
હંજવારી મેં વારી લીધી. એ હંજવારી તો વારી લીધી, આખો દી હંજવારી જ વરાય.
ઠીક વારી.
હા, હું સફાઈ કામદાર સૌ. એક જ મગજની અંદર કઈ બીજું
વારી હોય તો વાંધો.
તો વાંધો નહીં ને. મગજમાં કાંઈ બીજું ઘૂસતું જ નથી. બસ એના જો એના પગ છે ને એ લુએ જ રાખે, લુએ જ રાખે. એક કપડું રાખ્યું અને એ કપડેથી પગ ગહે રાખે છે.
ક્યાં ગઈ?
એ એટલા મૂકી દ્યો ને, ખાવું ઈ ખાહે. એ બગડી હમણાં. કૂતરાઓને ખાવા જડતું નથી બિસાડાઓને, ને આ વાંદરી છે ને એમાં ક્યાંથી બા કચરા હોય?
આમાં કતર.
આ વરસાદના આવા થઈ જાય. કચરો મગજમાં છે. બસ એમાં નત કચરો, કચરો નત. હા, આપણો મગજ મુકાવી દે બા, આપણો મગજ પાકે પાકો મુકાવી દે બા. કચરા વરાવી વરાવીને આમાં કચરો ને ઓમાં કચરો ને અહીંયા કચરો ને ઓલો કચરો ને.
આ કચરો છે ને આમાં છે, આમાં.
કચરો?
હા.
આમાં કચરો?
એમાં કચરો જ ભર્યો છે. નકરો કચરો. સાફ કરાવવો હી. ઈ સાફ કરાવવો મારે.
હાથ?
હા.
કરા.
ડોક્ટર પાસે જાવું છે. ડોક્ટર પાસે જાવું.
ડોક્ટરને મળને તડકે.
તો લઈ જવા ડોક્ટર પાસે, મગજ ખોલાવવો છે. ખોલાવો ને, મગજ ખોલાવવો. કા? બહુ કચરો દેખાતો હોય ને એના મગજમાં કચરો હોય. જો. અને લઈ જાઓ ડોક્ટર પાસે.
કચરો. હજી કે આમાં કચરો છે.
ખોલાવું? ખોલાવું?
એ કે આમાં મગજમાં કચરો.
ખોલાવું?
હા.
મગજ ખોલાવો?
ખોલાવી નાખ.
ખોલાવી નાખીએ.
ખોલાવી નાખી, લ્યો તો.
હાલો તો જાયે.
હા.
ડોક્ટર પાસે જાયે.
ડોક્ટર પાસે.
ડોક્ટર પાસે જાય, હાલો.
હાલો. રૂપિયા છે ને? એ, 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 એ.
આજે અમારો રૂપિયા છે.
આપ્યા તા ને? કાલે આપ્યા તા ને?
તો કાલમાં શું થાય? કાયમ આપવા જોઈએ.
કાલે આપ્યા તા ને? કાલે આપ્યા તા ને?
ક્યાં?
તને નહોતા આપ્યા કાલે?
ક્યાં?
તો?
મને ક્યાં આપ્યા?
ક્યાં? રૂપિયા ક્યાં? જો કેવો હોય, ઈ 10 જ રૂપિયા આપે બા, હું હારી 100 આપું. ઈ 10 જ આપે, હું હારી 100 આપું.
હે?
આ તો 5 છે.
10 છે.
10 છે.
હા.
ખિસ્સામાં કેટલા છે? આ ખિસ્સામાં કેટલા છે? ખિસ્સામાં કેટલા છે? દેખાડીએ નહીં હો, દેખાડીએ નહીં. હજી કાઢે છે, હજી કાઢે છે. હજી કાઢે છે.
એ બધું નહીં કાઢવાનું.
હા, હવે.
જો રૂપિયા નહીં દે. ગમે વાલા કરે, આપને ખોટે ખોટા વાલા કરે, રૂપિયો નો દે, 1 રૂપિયો નો દે કોઈ દી. રૂપિયા તો હજ વાલા છે.
હા.
તમે કાઢી લ્યો ને, તમારે કાઢી લેવાય, આમ કરીને ઝટ માર લેવાય. મારા કેમ લઈ લ્યો ફટ કરતા મારી પાસેથી?
કોણ?
જટીન લઈ લેવાય.
કોણ?
જટીન લઈ લેવાય.
તમારે એના ખિસ્સામાંથી જટીન લઈ લેવાય. લાવ એમ કઈ.
આપ્યા તા ને, આપ્યા ને.
10માં શું થાય?
એને ક્યાં વાપરવા જવું?
10માં શું થાય? 10માં અમારે હાહુ અમને ચોપાટીએ જાવું કયો.
તો આવ્યો ચોપાટીએ જવું, ચોપાટીએ જવું, ચોપાટીએ.
એને કયો ચોપાટીએ જાવું? એ હવે જોજો.
લે આટલા આટલા તો ઘણા.
કેટલા છે? કેટલા છે જો.
કેટલા કેટલા છે?
1000.
1000.
ઈ દઈ દીધા.
હોપારી તમાકુ લેવાના.
મારે નતો.
નથી જોતા.
સંતોષી છે. 10 10 રૂપિયા આપી દે ને એનો દીકરો.
મારે નતો.
લઈ લેવાય, ના નો પડાય. હું નથી જોતા.
હા.
હા બસ, ના જ ના પડાય કોઈ રૂપિયા દે તો.
આ કેટલા? 1000.
ઈ દઈ દે પાછા, જો રાખે નહીં. એના ખિસ્સામાંથી ન દે. તમે દઈ દીધા હોય ને 10 રૂપિયાની પછી. તમારી પાસે ક્યાં? તમારા રૂપિયા ક્યાં?
મારે રૂપિયા છે.
નથી
આમાં.
છે એમાં. પંખો કરો ને. એટલો વરસાદ થયો પણ પંખા વિના હજી બેહાતું નથી. આપણે છે તે વરસાદ થતો ને પહેલા તો આપણે પંખાની જરૂર ન પડતી, ઠંડક થઈ જતી. હજી અમારા દરિયાની અંદર લો પ્રેશર છે.
ઉભે.
હું એની કર્યું?
ઊભો રહે.
એની જતા સિંધડીમાં બાંધ્યા રૂપિયા. ઓલું કપડું તોડ્યું, એને પગ લુવાનું કપડું છે એને તોડ્યું.
એવું
કાલે હું ઈ જ જોતી હતી કે બેઠા બેઠા શું કરે છે, કપડું તોડીને ઉતકવાને શું કરવું ઈ છે કપડાં તોડીને. તો જો એને રૂપિયા બાંધ્યા એમાં. જોજો, ઈ ખીસીમાં નાખ્યું કપડું તોડીને.
ફાટી જાય.
તો કોણ કહે તને?
તૂટી જાય.
નીચે ઓલી પલી પિન બિન નથી મારી ને
ના નીકળી.
એમાં બાંધ્યા. જો આમાં બાના રૂપિયા છે, આમાં એને બાંધી લીધા. હવે એક ઓલું પગ લુવાનું મેં એને કપડું આપ્યું ને અહીંયાથી એને રૂપિયા નાખ્યા ને આમાં બાંધ્યા. જો આમાં રૂપિયા છે એના. એમાં બાંધાય, એમાં બંધાય.
<laughs> વીર વીર કે બાંધવા.
ગાંડા છે તમે, ગાંડા હતી એમાં રૂપિયા બાંધો.
કોઈ મળે તો કોઈને ખબર ન પડે ને કે આમાં પૈસા આવે.
જો પાછા ગગો એમ જ કરે જો, એ પાછા એમાં બાંધીને દે છે ને. પાકીટુના ઢગલા છે એરિયા ઈ લે, આ એની જેમ જ કરે જો.
લે એમાં વીટો રહ્યા.
હીટરમાં દ્યો એને, એને એને બાંધવા દ્યો.
હા.
લઈ લ્યો. કાલાવની કાંઈ છે બધી.
બસ.
અકલ.
તમારો છે.
અકલ છે ક્યાં ગઈ?
ખાડીમાં.
ક્યાં ગઈ?
પાણીમાં વહી ગઈ, પાણીમાં વહી ગઈ, પાણીમાં. હવે જોયા જ રાખી.
દરિયા કાંઠો હતો ને તે મીઠામાં ઓગળી ગઈ. તમારે નખાય ને, અકલ નખાય ને તમારે.
સાંભળાય બીજા છે કઈ દેખાય?
જીવ બાયણે છે કે વા વરસાદ બંધ હોય અને જરા ખારખું વાતાવરણ થાય તો અમે ઓટલે બેહીએ. કેટલા રૂપિયા છે
કેને?
તમારી પાસે?
મારા પાસે રૂપિયા કઈ
ન
એ છે બે.
બે હાયતમ કરવા જાવું મારે.
કેટલા?
દેહે નહીં હમણાં. મારી પાસે ક્યાંથી કાઢે પાછી પોટલી. ગમે એમ કરીને એમાં ટાઈમ તો પાસ કરવો ને એને બાયણે કેમ જાતા રોકવા, એટલે ગમે એવી વાતો કરીને એને પહોલાવી રાખીએ અને પાસે બેહીએ, નકર મને કચરો વાર બેહવા તો દેતા નથી અમને બે જણાને એકલાને.
આજે
ગણો જોઈએ, ગણો કેટલા છે ગણો. કેળા અમારા પોરબંદરમાં અડડ થયા છે. 50ના 2 કિલો ને 50ના 2.5 કિલો ને કેળા સરસના મોટા મોટા ને પાકા પાકા. પણ ચોમાસું હોય ને બહુ કેળાય ન ખવાય અત્યારે, કઈ ફ્રૂટય ન ખવાય, બીક લાગે.
અત્યારે તરત જ ફૂડ પોઈઝન થઈ જાય કાંઈ પણ જરાક વસ્તુ એવી તેવી ખાઈએ ને તો. પોરબંદરની અંદર અમારે આપણા કડિયાકોટમાં ઓલો નાના બાળકોને થાય ને કેસ નોંધાણો, 2.5-3 વર્ષના બાળકોને ઓલો કંઈક જીવાતથી એક કેસ નોંધાણો છે આજે પડે અમારા જ વિસ્તારની અંદર.
હા, એ વાત ખરી.
એટલે જેટલા પણ જેના ઘરની અંદર નાના બાળકથી લઈ અને 14 વર્ષનું બાળક થાય ને ડૉક્ટરના કહેવા પ્રમાણે એને આ રોગ થાય તો ધ્યાન રાખવું. સાંજના સમયે ધુવાડો કે ઘરની અંદર કપૂરનો ધુવાડો કે કંઈકને લવિંગને નાખીને ધુવાડો કરવો. ગુડ નાઇટ તો સતત ચાલુ જ રાખવી. મચ્છરની અગરબત્તી જે છે એ ચાલુ રાખવી અને દિયાઈથી મેં બાયણા બંધ રાખવા, એટલે મચ્છર ઝેરી મચ્છર ના આવે. આપણે ગુડ નાઇટ તમે બહાર જાઓ ને તો લેતા આવજો, ગુડ નાઇટ ઓલું થઈ ગયું છે, મચ્છરની અગરબત્તી લેતા આવજો. આપણે તો વાંધો નથી, નાના છોકરા નથી કંઈ, પણ આ નાના છોકરાથી નહીં નાનું છે.
મચ્છરની અગરબત્તી.
મચ્છરની મચ્છર મચ્છર કરડે
ના.
આપણે નથી મચ્છર, મચ્છર નથી, પણ તોય આપણે ધ્યાન રાખવું પડે. એમ કહે કે માટીમાંથી ને ક્યાંક ઓલા જૂના કાચા મકાન હોય ને એને આ વધારે પ્રશ્ન છે, પણ છતાંય અત્યારે કંઈ ભરોસો ન આવે. વૃદ્ધોને જઈ નાખી દીધું કપડું, કપડું નાખી દીધું. અત્યારે નાના બાળકોને એના રોગ બહુ જ થયો છે. પોરબંદરમાં પેલો કેસ નોંધાયો, બીજે તો નોંધાયા છે, અમારે આજે એક નોંધાયો.
હા,
એટલે આપણે બીક લાગે નાના બાળકોની, એટલે ખાસ આનું ધ્યાન રાખવું નાના કોઈના ઘરની અંદર બાળકો હોય તો. અને રાત્રિના સમય દરમિયાન છે ને કોપરેલ તેલ લગાડી દેવું આખા શરીરની અંદર બાળકોને. કોપરેલ તેલ છે ને એન્ટીબાયોટિકનું કામ કરે અને એની પાસે મચ્છર ના આવે. આખા ઘૂંટણ સુધી આખા શરીરની અંદર ને હાથની અંદર મોઢે ને જરા કોપરેલનું પ્યોર કોપરેલ તેલ આવે ને, આ બેબી કેર તમે લગાડો, બેબી તેલ એ નહીં, બેબી ઓઇલ નહીં, કોપરેલ તેલ લગાડી દેવાનું, એટલે ક્યાંય મચ્છર બાળકને કરડે નહીં. ખાસ ધ્યાન રાખવું. અત્યારે હવે ચોમાસું આવ્યું એટલે આવા પ્રશ્નો રહેવાના જ છે. સીતારામ.
સીતા.
હાઈતમ કરવા જાવું તે રૂપિયા તો આપતા નથી.
હા,
હાઈતમ આવે, હાઈતમ આવે ઢોકળી.
કે દે છે?
મહિનો દી રહ્યો. એને ગોગો પાસે બેઠો હોય ને એટલે એને જોઈએ રાખે, હાથમાં ઘડિયાળ જોઈએ રાખે, ખિસ્સામાં રૂપિયા જોઈએ રાખે છે. વરી પાછા રૂપિયા કાઢે. એમાંથી રૂપિયા લઈને મને દ્યો, મારે હાઈતમ કરવા જાવું. એમાંથી રૂપિયા લઈને મને આપો. આટલાકમાં શું થાય? એકમાં ટિકિટ ના થાય એની તો.
હા, 100 રૂપિયા.
પસાશે.
5,000 જોઈએ.
હાચમ કર.
હાઈટમ કરવાના 5,000 જોઈએ.
ઓ, 5,000, 5,000.
ઓ, આપો.
ક્યાં લેવા જવા?
<laughs> ક્યાં લેવાય?
ક્યાં લેવા જવા?
વહુને દેવા પડે બા, વહુને દેવા પડે.
હો, કામ કામ લગન લે આવી.
વહુ ક્યાંથી લાવે? વહુ તો લઈને કયું જોઈ ને.
વહુ કમાય પછી હું? એ વહુ તો કમાય.
હો, કમાય તો કમાય.
ઈ તા લઈ લે દાઢી વાળો, ઈ તા દાઢી વાળો લઈ લે.
કેદી આપ્યા?
એમ.
તો રેવાતા નથી દે તમારી પાસે.
હેવા લઉં, હું લઉં?
હા,
કોઈ દી લીધા?
ના પાડે.
ખોટા બોલે બા. ઈશારામાં તો બધુંય સમજે. હાલો આવજો બધા, સીતારામ.
હા.